ઝાલોદ બેંક ઓફ બરોડા બેંકનું સ્થળ જન સુવિધા હેતુ ધારાસભ્ય મહેશ ભૂરીયાના પ્રયત્ન થકી બદલાયું. ઝાલોદ નગરમાં બેંક ઓફ બરોડા ગામડી ચોકડી નજીક પોસ્ટ ઓફિસની ઉપર આવેલ હતી, જેનું સ્થાન આજરોજ 7 જાન્યુઆરી 2024ના રોજથી પીએમસીની અંદર જન સુવિધા હેતુ લઈ જવામાં આવેલ છે. પહેલા ગામડી ચોકડી પર બેંક ઉપર હતી અને ટ્રાફિકથી ચહલપહલ કરતા વિસ્તારમાં હતી, જેથી ઉંમરલાયક આવતા ખાતેદારોને ઉપર ચઢીને જવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો, તેમજ ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર હોવાથી વાહન પાર્કિંગ કરવાની ભારે હાલાકી ગ્રાહકોને ભોગવવી પડતી હતી. આ સમસ્યા અંગે ઝાલોદ 130 વિધાનસભા ધારાસભ્ય મહેશ ભૂરિયાને જાણ થતાં તેઓએ બેંક ઓફ બરોડાના મેનેજર વિવેકભાઈ જોડે સંકલન કરી મીટિંગ કરી હતી અને ગ્રાહકને પડતી સમસ્યાના નિરાકરણ માટે પીએમસીમાં જગ્યા ફાળવવા માટે પ્રસ્તાવ મૂક્યો હતો, જેથી ઉંમર લાયક આવતા બેંકના ખાતેદારો તેમજ વાહન લઈને આવતા ખાતેદારોની સમસ્યા હલ થઈ શકે. બેંક ઓફ બરોડાના મેનેજર વિવેકભાઈ દ્વારા જન સુવિધા હેતુ કાયદાકીય રીતે પ્રોસેસ હાથ ધરી હતી અને ધારાસભ્ય મહેશ ભૂરિયાના પ્રસ્તાવને વધાવી લીધો હતો. બેંક ઓફ બરોડાનું સંપૂર્ણ કાર્ય આજરોજ એપીએમસી ખાતે આવેલ નવીન જગ્યાએ ચાલુ થતા આવતા જતા ગ્રાહકોમાં આનંદ જોવા મળતો હતો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વળવાઈ, સિગવડ, દાહોદ.